અમરેલી જિલ્લામાં આવેલા ધારી તાલુકાના મતદાર યાદી સુધારણા કાર્યક્રમ યોજાયો. ધારી તાલુકાના મતદાર યાદી સુધારણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અમરેલી જિલ્લામાં પંદર નવેમ્બર, સોળ અને બાવીસ ત્રેવીસ બે હજાર પચીસના રોજ સુધારો કરવામાં થશે. અમરેલી કલેક્ટર દ્વારા મતદારોને આ કાર્યક્રમનો લાભ લેવા અપીલ કરી છે. સુધારણા કાર્યક્રમ વિધાનસભા મતદાન બૂથ અને બૂથ પરથી કાર્યવાહી હાથ ધરાશે. મતદારો પોતાની યાદીમાં કોઈપણ સુધારો કરાવી શકશે. તાલુકામાં દરેક મતદાન મથકે બૂથ લેવલ બીએલઓ કર્મચારીઓ હાજર રહેશે.
સરકાર દ્વારા જે એસઆઈઆરની કામગીરી ચાલુ છે, મતદાર યાદી સુધારણાનું ને એનું, કે એના અનુલક્ષીની અંદર નવી વસાહત પ્રાથમિક શાળાની અંદર બીએલઓ દ્વારા મતદારો માટે મતદાર યાદીની અંદર અત્યારે નામ સુધારણાને જે પ્રોગ્રામ ચાલુ છે એની અંદર અમે મદદ માટે આવેલા છીએ ને નાના દરેકની અંદર મદદરૂપ થાય એ રીતે અમે લોકો અહીંયા ઊભા છે ખડે પગે.
સંજય વાડા, Divyang News, ધારી, અમરેલી.